નમસ્કાર મિત્રો, GYANKUNJ YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં CRC exam 24 August 2025ના રોજ લેવાયેલ પરીક્ષા, એના પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પેપર સિરીઝ એ છે, તો વિડીયોને મિત્રો અંત સુધી જોવા વિનંતી છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે પેપર સોલ્યુશનની શરૂઆત કરીએ. કુલ ગુણ મિત્રો આના રહેશે 100. પેપર એ સિરીઝ છે. પહેલો પ્રશ્ન છે, ગુજરાતના કયા ગામ ખાતેથી સૌપ્રથમ ખનિજ તેલ પ્રાપ્ત થયું? તો એમાં મિત્રો જવાબ આવશે એ લુણેજ. બીજો પ્રશ્ન છે, બાળ અધિકાર દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો એમાં મિત્રો જવાબ આવશે ડી 20 નવેમ્બર. ત્રીજો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું સ્થળ શંકરાચાર્યનું જન્મસ્થળ છે? તો એમાં મિત્રો જવાબ આવશે સી કાલડી. ચોથો પ્રશ્ન, ભારત દેશ પૂર્વના અરુણાચલથી પશ્ચિમમાં ગુજરાતના કચ્છ સુધી કેટલા કિલોમીટરમાં વિસ્તરેલો છે? તો એમાં મિત્રો ચોથામાં જવાબ આવશે બી 2933, અહીંયાથી અહીંયા સુધી, પૂર્વથી પશ્ચિમ એટલે ગુજરાત સુધી, બરાબર 2933. પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન ભાષાની દ્રષ્ટિથી બરાબર નથી? તો પાંચમા પ્રશ્ન મિત્રો જવાબ આવશે એ દરેક મહેમાનોને વિનંતી કે તેઓ પોતાના સ્થાન ઉપર ઊભા થાય. સત સત માટે નીચેનામાંથી શું સાચું છે? છઠ્ઠાની અંદર આવશે સી સત્ય એટલે 100. એક તો કરેલા ઉપર સે નીમ ચઢા કહાવત કા અર્થ લીખે. તો સાતમાની અંદર જવાબ આવશે મિત્રો બી એક દોષ કે સાથ દૂસરે દોષ ભી લગ જાના. આઠમો પ્રશ્ન અંગ્રેજીની ખાલી જગ્યા છે. વી ખાલી જગ્યા to the market last Sunday. જુઓ અહીંયા મિત્રો લાસ્ટ સન્ડે છે એટલે ભૂતકાળની વાત છે, એટલે ગોનું વેન્ટ થઈ જશે, એટલે આઠમામાં આવશે બી વેન્ટ. નવમો પ્રશ્ન, નીચે પૈકી કઈ પદ્ધતિ શિક્ષક વિદ્યાર્થી સહભાગી કેન્દ્રિત પદ્ધતિ છે? નવમાની અંદર મિત્રો નિરીક્ષિત અભ્યાસ અને નાટ્યકરણ, આ બંને વિકલ્પ સાચા આવશે, એટલે બંને જવાબો તમારા સાચા રહેશે, એ અને બી. દસમો, નીચે પૈકી કયું માઇક્રો ટીચિંગનું સોપાન નથી? દસમું એમાં આવશે ડી નિરીક્ષણ. અગિયારમો પ્રશ્ન, સ્થળ અને સ્થાપત્ય સંદર્ભે નીચે આપેલ અ વિભાગને બ વિભાગ સાથે યોગ્ય રીતે જોડો. તો એમાં મિત્રો અગિયારમામાં જવાબ આવશે બી, એટલે પાટણમાં આવશે રાણીની વાવ, સિદ્ધપુરમાં આવશે રુદ્ર મહાલય, વડનગરમાં આવશે શર્મિષ્ઠા તળાવ અને ધોળકામાં મલાવ તળાવ આવશે. બારમો પ્રશ્ન, પર્વત પ્રકાર સંદર્ભે નીચે પૈકી કઈ જોડ યોગ્ય નથી? તો એમાં આવશે મિત્રો અવશિષ્ટ પર્વત સાતપુડા.
13મો પ્રશ્ન, કેટલીક વનસ્પતિ આધાર મેળવવા માટે અન્ય વૃક્ષો પર ચઢે છે. વનસ્પતિને આ કરવાની જરૂર પડે છે કારણ કે 13માની અંદર જવાબ આવશે મિત્રો ડી, તેમના પ્રકાંડ નબળા હોય છે. 14મો પ્રશ્ન, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવો. 14માની અંદર આવશે સી, કૌશિક, ક્ષિતિજ, ગૌશાળા, જ્ઞાનસત્ર. ભાવવાચક સંજ્ઞા કઈ છે? 15માની અંદર મિત્રો જવાબ આવશે, 15માની અંદર આવશે એ, રતાશ. કટનું ભૂતકાળનું રૂપ મિત્રો કટ જ થશે, કટ કટ કટ. અષ્ટાશીતિહિ એટલે કેટલા? સંસ્કૃત 88, અષ્ટા એટલે 80 અને 8 88. ત્વમનું દ્વિવચન શું થાય? સંસ્કૃતનો પ્રશ્ન છે. સી આવશે યુવામ. માતૃભાષાના પ્રાથમિક કૌશલ્ય કયા કયા છે? 19માની અંદર મિત્રો જવાબ આવશે ડી, શ્રવણ અને કથન. એના પછી આગળનો પ્રશ્ન, જે લાંબા ગાળે સિદ્ધ થાય તે હેતુને ખાલી જગ્યા કહે છે. તો બી જવાબ આવશે સામાન્ય હેતુ કહે છે. બ્લૂમ ટેક્સોનોમી શિક્ષકોને મુખ્યત્વે શું મદદ કરે છે? તો 21માની અંદર મિત્રો જવાબ આવશે એ, વર્ગખંડની બેઠક વ્યવસ્થા કરવામાં. શિક્ષણમાં રચનાત્મક મૂલ્યાંકનનો મુખ્ય હેતુ શું છે? 22માની અંદર જવાબ આવશે બી, અધ્યયન સુધારણા માટે સતત પ્રતિસાદ આપવો. 23મો પ્રશ્ન, કઈ શિક્ષણ પદ્ધતિમાં શોધ અને સમસ્યા ઉકેલ પર ભાર હોય છે? 23ની અંદર મિત્રો જવાબ આવશે સી, રચનાવાદી. 24, સક્રિય અધ્યયન પદ્ધતિનું ઉદાહરણ નીચેના પૈકી કયું છે? 24માની અંદર મિત્રો જવાબ આવશે સી, જૂથ ચર્ચા અને જોડી કાર્યમાં વિદ્યાર્થીઓ ભાગ લેતા હોય. 25મો પ્રશ્ન, પ્રવૃત્તિલક્ષી શિક્ષણ પ્રવૃત્તિની લાક્ષણિકતાઓ કઈ છે? એમાં આવશે મિત્રો એ, વિદ્યાર્થીઓ આનંદથી જેમાં સક્રિયતાથી સામેલ થાય તેવી. પતંગાકાર ચતુષ્કોણ માટે નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો 26માની અંદર મિત્રો જવાબ આવશે ડી, સામસામેની બાજુની લંબાઈ સમાન હોય છે. એક વ્યક્તિ રૂપિયા 708માં વસ્તુ ખરીદે છે જેમાં 18% જીએસટી સામેલ છે, તો જીએસટી ઉમેર્યા પહેલાં આ વસ્તુની કિંમત શું થશે? તો એમાં મિત્રો જવાબ આવશે બી, 600 રૂપિયા. જો નળાકારની ઊંચાઈ ચોથા ભાગની કરવામાં આવે અને ત્રિજ્યા બમણી કરવામાં આવે તો નીચેના પૈકી શું સાચું છે? તો 28માં અંદર આવશે ડી, નળાકારના કદમાં કોઈ ફેરફાર થશે નહીં. વિદ્યાર્થી ચોકસાઈથી આલેખ દોરે છે. ગણિત શિક્ષણનો કયો હેતુ સમાયેલો છે? 29માં આવશે ડી, કૌશલ્ય. 30, જો મજૂરો એક કામ 20 દિવસમાં પૂરું કરે તેમ હોય તો તે કામને 8 દિવસમાં પૂરું કરવા કેટલા મજૂરોની જરૂર પડે?
8 મજૂરો એક કામ 20 દિવસમાં પૂરું કરે તેમ હોય તો તે કામને 8 દિવસમાં પૂરું કરવા કેટલા મજૂરોની જરૂર પડે? તો 30માની અંદર આવશે સી, 12. આકૃતિમાં દર્શાવેલ ખૂણાઓ એ અને બે કયા પ્રકારના ખૂણાઓની જોડ છે? એટલે આ ખૂણાઓની વાત છે, તો એમાં મિત્રો જવાબ આવશે એ, અનુકોણની જોડ છે. આપેલ દ્વિઘાત સમીકરણ px² plus qx plus r is equal to 0 માટે નીચેના પૈકી કઈ પરિસ્થિતિ સમાન વાસ્તવિક બીજ મળશે? 32માં અંદર જવાબ આવશે મિત્રો બી, એ અને 1 અને 3, એટલે આ અને મધ્યક એક્સ બાર અને મધ્યસ્થ એમ અને બહુલક ઝેડ વચ્ચે નીચેનામાંથી કયો સંબંધ સાચો છે? તે 33માં અંદર આવશે એ. 34મો પ્રશ્ન, એક્સ પ્લસ વાય સ્ક્વેર તથા એક્સ માઇનસ વાય સ્ક્વેરનો સરવાળો ખાલી જગ્યા થાય. 34માં અંદર આવશે બી, બે એક્સનો વર્ગ વત્તા બે વાયનો વર્ગ. એક 12 મીટર લંબાઈનો ચોરસ છે, તેને લંબચોરસ ફેરવવા માટે નીચે આપેલ કઈ સંખ્યાઓના વર્ગના માપની બાજુઓ બનાવવી પડે? 35ની અંદર આવશે બી, 3 અને 4. નીચેના પૈકી કયું સિસ્ટમ સોફ્ટવેર છે? કોમ્પ્યુટરના પ્રશ્નો છે મિત્રો, એ લિનક્સ. વર્ડ પ્રોસેસર સોફ્ટવેરમાં ડોક્યુમેન્ટમાં ઉમેરેલી વિગતો પર કરવામાં આવેલ અંતિમ ક્રિયાને રદ કરવા માટે કીબોર્ડ પર કઈ શોર્ટકટ કીનો ઉપયોગ થાય છે? 37ની અંદર આવશે બી, Control+Z. PowerPoint પ્રેઝન્ટેશનમાં કીબોર્ડ પરથી કઈ કી દબાવતા પ્રેઝન્ટેશન શરૂ કરી શકાશે? 38ની અંદર આવશે સી, F5. નીચેના પૈકી કયું સર્ચ એન્જિન નથી? તો મિત્રો 39માં જવાબ આવશે ડી, આઉટલુક. નીચેનામાંથી કયું ઈ લર્નિંગ પ્લેટફોર્મ નથી? 40માં અંદર જવાબ આવશે મિત્રો સી, પ્રશાંત. 41, દીક્ષા પોર્ટલનું સંચાલન કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? 41ની અંદર આવશે બી, CIET. 42, oral reading fluency survey કરવા માટે કઈ એપ્લિકેશનનો ઉપયોગ કરવામાં આવે છે? 42ની અંદર આવશે બી અને ડી. 43મો પ્રશ્ન, સ્માર્ટ ક્લાસરૂમ અંતર્ગત શિક્ષણ કાર્ય માટે કયો વિકલ્પ વધુ યોગ્ય છે? 43ની અંદર આવશે ડી, શિક્ષક પોતાના વર્ગ કાર્ય દરમિયાન શીખવાની પ્રક્રિયામાં સહાયતા માટે સ્માર્ટ ક્લાસનો ઉપયોગ કરે. 44મો પ્રશ્ન, One Nation One Digital Platform તરીકે કયું પ્લેટફોર્મ ઓળખાય છે? 44ની અંદર જવાબ આવશે એ, Diksha. Control+X shortcut key શું કરે છે? 45ની અંદર આવશે મિત્રો બી, કટ કરે છે. નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? 46ની અંદર આવશે ડી, લોટણ ઘર્ષણ એ સરકતા ઘર્ષણ કરતાં વધુ હોય છે. લીંબુ એસિડિક કે બેઝિક છે? 47ની અંદર જવાબ મિત્રો આવશે બી, સૂચક પ્રશ્ન.
એક શિક્ષક શિક્ષણ કાર્ય દરમિયાન સાર્વત્રિક ગુરુત્વાકર્ષણનો નિયમ આપી તેના ઉદાહરણ રજૂ કરવા વિદ્યાર્થીઓને જણાવે છે, તો નીચેના પૈકી કયા અભિગમનો ઉપયોગ કરે છે? તો 48ની અંદર આવશે બી, નિગમન. મનુષ્યના શરીરમાં ગરદન અને શીર્ષના જોડાણમાં કયો સાંધો હોય છે? 49ની અંદર આવશે ડી, ઉખડી સાંધો. 50મો પ્રશ્ન, એક કાર 15 મિનિટ સુધી 60 કિલોમીટર પર અવરની ઝડપે અને ત્યારબાદ બીજી 15 મિનિટ સુધી 72 કિલોમીટર પર અવરની ઝડપે ગતિ કરે છે, તો કારે કુલ કેટલું અંતર કાપ્યું છે? તો 50ની અંદર મિત્રો જવાબ આવશે ડી, 33 કિલોમીટર. કૃત્રિમ ખાતર તરીકે વપરાતા એનપીકેમાંથી નીચેનામાંથી શું દર્શાવે છે? 51ની અંદર મિત્રો જવાબ આવશે એ, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ, કે એટલે પોટેશિયમ. 52, વિધાન એ, સૂકી દ્રાક્ષને મીઠા પાણીમાં મૂકવાથી તે ફૂલે છે. વિધાન બી, એક કોષી જળના સજીવો અને વનસ્પતિ કોષો આશ્રુતિ દ્વારા પાણી મેળવે છે. 52ની અંદર મિત્રો જવાબ આવશે એ, વિધાન એ સાચું છે, વિધાન બી સાચું અને વિધાન બે એ વિધાન એ સાચું બનવાનું કારણ છે. 53માં F2SO4 ઉષ્મા F2O3S plus SO2G plus SO3G ઉપરોક્ત પ્રક્રિયા કયા પ્રકારની છે? સમીકરણનું સૂત્ર છે મિત્રો, તો આની અંદર 53માં જવાબ આવશે એ, વિઘટનનું પ્રક્રિયા થશે. નીચે આપેલા ગ્રંથિઓને માનવ શરીરના માથાથી પગ તરફ ઉતરતા ક્રમમાં ગોઠવો. 54ની અંદર મિત્રો જવાબ આવશે સી, 4, પેનિયલ, થાઇરોઇડ, એડ્રિનલ અને શુક્રપિંડ અને અંડપિંડ. માથાથી પગ સુધી એટલે ઉપરથી નીચે સુધી જવાનું છે. 55 પ્રશ્ન, વિધાન એ અંતર્ગોળ અરીસા દ્વારા ક્યારેય વાસ્તવિક પ્રતિબિંબ રચાય નહીં. વિધાન બે, અંતર્ગોળ બહિર્ગોળ અરીસા દ્વારા ક્યારેય વાસ્તવિક પ્રતિબિંબ રચાય નહીં. 55ની મિત્રો જવાબ આવશે સી, વિધાન એ ખોટું, વિધાન બે સાચું. 56, ધોરણ 3થી 8ની સરકારી શાળામાં વિદ્યાર્થીને પૂરી પાડવામાં આવતી ડાયરીનું નામ શું છે? 56ની અંદર આવશે ડી, દર્પણ વિદ્યાર્થી ડાયરી. 57, એક ભારત શ્રેષ્ઠ ભારત કાર્યક્રમમાં ગુજરાતનું સહભાગી રાજ્ય કયું છે? 57ની અંદર આવશે એ, છત્તીસગઢ. 58, ધોરણ 3થી 8ના દિવ્યાંગ વિદ્યાર્થીઓને દિવ્યાંગ અધિનિયમ 2016 મુજબ પરીક્ષામાં કઈ વિશેષ સવલતો છૂટછાટ આપવામાં આવે છે? 58ની અંદર ડી, દિવ્યાંગ વિદ્યાર્થીનું ઉત્તીર્ણતાનું ધોરણ 20% રાખવામાં આવે છે. 59મો પ્રશ્ન, બાળકની ઉંમર 6 વર્ષ પૂર્ણ ન હોય તો તેને પ્રારંભિક શાળામાં પ્રવેશ આપવામાં આવશે નહીં, તે જોગવાઈ આરટી રૂલ્સ 2012ની કઈ કલમ અંતર્ગત કરવામાં આવેલ છે? 59માં આવશે મિત્રો પ્રશ્નનો જવાબ એ, કલમ 3 મુજબ. નવી શિક્ષણ નીતિ 2020માં 5+3+3+4ના માળખામાં પ્રથમ 5 વર્ષમાં કયા વયજૂથના બાળકોનો સમાવેશ થાય છે? 60ની અંદર આવશે સી, 3થી 8 વર્ષના. 61મો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ 1949 મુજબ શાળા રજિસ્ટરમાં કોઈ વિદ્યાર્થીનું નામ દાખલ થઈ ગયેલ હોય તેમાં સુધારા માટે કોની મંજૂરી લેવી પડે? 61ની અંદર મિત્રો આવશે સી, સ્કૂલ બોર્ડના અધ્યક્ષ.
62મો પ્રશ્ન, મુખ્યમંત્રી જ્ઞાન સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થી ખાનગી શાળામાં ધોરણ 9 અને 10માં પ્રવેશ મેળવે તો તેમને વાર્ષિક કેટલી સ્કોલરશીપ મળશે? 62ની અંદર આવશે સી, 22,000. 63, NEP 2020માં જણાવ્યા મુજબ બાળકના મગજનો 85% વિકાસ ખાલી જગ્યા વર્ષની ઉંમર સુધીમાં જ થઈ જાય છે. 63ની અંદર આવશે સી, 6%. 64, નીચેના પૈકી કઈ સંસ્થા બાલવાટિકાનો અભ્યાસક્રમ તૈયાર કરવાની કામગીરી કરે છે? 64ની અંદર આવશે એ, GCERT. 65, NEP 2020 માત્ર ગોખણપટ્ટી આધારિત શિક્ષણને બદલીને સમજ આધારિત અભ્યાસ તરફ દોરી જાય છે. આ પરિવર્તનને સફળ બનાવવા સૌથી મહત્વપૂર્ણ શું ગણાય? 65ની અંદર સી, ચર્ચા, પ્રવૃત્તિ અને પ્રોજેક્ટ આધારિત શિક્ષણ. ઉજાસભણી કાર્યક્રમના મુખ્ય હેતુઓ જણાવો. 66ની અંદર આવશે ડી, બધા જ. તંદુરસ્ત વૃદ્ધિ અને વિકાસ, મૂલ્યો અને નાગરિકતા, ભાવનાત્મક અને માનસિક આરોગ્ય, જેન્ડર સમાનતા. પીએમ શ્રી યોજના અંતર્ગત પસંદ થયેલ શાળાઓમાં કઈ કઈ આંતરરાષ્ટ્રીય કક્ષાની સુવિધાઓ આપવામાં આવશે? 67ની અંદર ડી, ઉપરોક્ત તમામ. સ્કૂલ ઓફ એક્સલન્સ એસઓઈના ધ્યેયો પૈકી કયું મુખ્ય ધ્યેય નથી? 68ની અંદર આવશે એ, વિદ્યાર્થીઓનું સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન થાય. એક કદમ આગળ નીચેના પૈકી શું છે? 69ની અંદર આવશે B, higher order thinking skills વિકસાવવા GCERT દ્વારા ડિજિટલ માધ્યમથી પ્રશ્નોત્તરી. યુએનના એસડીજી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ માટે એનઆઈએલપીને અમલમાં મૂકવામાં આવેલ છે. 70ની અંદર આવશે એસડીજી 4.6. એનએફએસએ 2013ની જોગવાઈ મુજબ ઉચ્ચ પ્રાથમિક વર્ગના બાળકો માટે રાંધેલા ગરમ ખોરાક માટે નીચેના પૈકી શું સાચું છે? National Food Security Act, NFSA એનું ફૂલ ફોર્મ છે. તો 71માં મિત્રો જવાબ આવશે બી, 700 કેલરી અને 20 ગ્રામ પ્રોટીન. 72મો પ્રશ્ન, આરટીઈ એક્ટ 2009 મુજબ એક શાળામાં ધોરણ 1થી 5 શૈક્ષણિક કામકાજના ઓછામાં ઓછા કેટલા દિવસો અને શિક્ષણના કેટલા કલાકો નિયત કરવામાં આવેલ છે? 72ની અંદર આવશે એ, 200 દિવસ અને 800 કલાક. 73, એનઈપીએલ ન્યૂ એજ્યુકેશન પોલિસી નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? 73ની અંદર મિત્રો આવશે સી, એનઆઈઈપી દ્વારા એનસીએફ એસી તૈયાર કરવામાં આવશે, જે બધી જ પ્રાદેશિક ભાષાઓમાં ઉપલબ્ધ કરવામાં આવશે. આરટીઈ એક્ટ 2009ની જીઓઆઈની જોગવાઈ પ્રમાણે શાળાની માન્યતા પરત ખેંચી લીધા પછી પણ નિયમિત રીતે નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે તો પ્રતિ દિવસ કેટલા દંડની જોગવાઈ કરવામાં આવેલ છે? 74ની અંદર આવશે એ, 10,000. આરટીઈ એક્ટ 2009ની કઈ કલમ હેઠળ ગુજરાત સરકારને મફત અને ફરજિયાત શિક્ષણના નિયમો બનાવવાની જોગવાઈ કરવામાં આવેલ છે? 75ની અંદર આવશે ડી, 38. 76, આરટીઈ એક્ટ 2009ની જોગવાઈ આધીન ગઠિત જાહેરનામામાં ખાસ તાલીમ માટે કેટલા સમયની મુદતની જોગવાઈ કરવામાં આવેલ છે? 76ની અંદર એ 3 મહિના. 77, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત સાતત્યપૂર્ણ લક્ષ્યાંકોના બધા ધ્યેયો કયા વર્ષ સુધી પ્રાપ્ત કરી લેવાના છે? 77ની અંદર સી, વર્ષ 2030. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત પ્રત્યેક વિદ્યાર્થી કયા ધોરણ સુધી મૂળભૂત સાક્ષરતા અને સંખ્યાજ્ઞાન પ્રાપ્ત કરે? 78ની અંદર આવશે ડી, ધોરણ 3. 79મો પ્રશ્ન, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 જે સંસ્થામાં મોટી સંખ્યામાં સામાજિક આર્થિક રીતે વંચિત વિદ્યાર્થીઓ છે ત્યાંની સંસ્થાઓમાં વિદ્યાર્થી શિક્ષક ગુણોત્તર શું રાખવાનું નિર્ધારણ રીત કરેલ છે? તો 79માં મિત્રો જવાબ આવશે સી, 25:1. બિન અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં પ્રજ્ઞા અભિગમ પ્રવૃત્તિ આધારિત શિક્ષણ કાર્ય કરવા માટે કઈ સંસ્થા દ્વારા સહયોગ આપવાનું રહેશે? 80માં આવશે બી, જીસીઈઆરટી. હાલના વિશ્વમાં યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, તે રશિયા દેશનું ચલણ કયા નામથી ઓળખાય છે? 81માં મિત્રો જવાબ આવશે ડી, રૂબલ. કેળવે તે કેળવણી પુસ્તકના લેખક કોણ છે? 82ની અંદર મિત્રો જવાબ આવશે એ, માનનીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી. વિશ્વ સાક્ષરતા દિન કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો 83ની અંદર મિત્રો જવાબ આવશે એ, 8 સપ્ટેમ્બર. 84મો પ્રશ્ન, વ્યાયામ શાળાઓમાં શ્રેષ્ઠ કામગીરી કરેલ હોય તેવા વ્યક્તિને ગુજરાત સરકાર દ્વારા કયો પુરસ્કાર આપવામાં આવે છે? 84ની અંદર સી, અંબુભાઈ પુરાણી પુરસ્કાર. યોગ્ય જોડ બનાવો. 85માં એ આવશે. ઈરાન, એની રાજધાની છે તહેરાન, ગ. ઇઝરાયલ, એની રાજધાની છે તલ અવીવ, ક. રશિયા, એની રાજધાની છે સેન્ટ પીટર્સ અને યુક્રેન, ખ, ખાર્કિવ. હા, શહેરો છે આ બધા, બરાબર, રાજધાની નથી. એટલે એ તલ અવીવ ક્યાં આવેલું છે? ઈરાનમાં, એ રીતે, બરાબર. તો અહીંયા મિત્રો જવાબ આવશે 85ની અંદર એ આવશે. 86, સંયુક્ત રાષ્ટ્રના શાંતિ મિશનમાં ભારતીય પુરુષ દળનું નેતૃત્વ કરનાર પ્રથમ મહિલા કોણ હતા? 86ની અંદર મિત્રો જવાબ આવશે બી, સોફિયા કુરેશી. સાહિત્યકાર અને તેમની કૃતિઓ માટે યોગ્ય જોડ બનાવો. તો 87ની અંદર મિત્રો જવાબ આવશે ડી. પહેલાની અંદર આવશે તત્વમસી રઘુવીર ચૌધરી, એમાં આવશે બી અમૃતા પન્નાલાલ પટેલ, એમાં આવશે મળેલા જીવ, અને મનુભાઈ પંચોળી, એમાં આવશે ઝેર તો પીધા છે જાણી જાણી. એટલે આપણો જવાબ આવશે ડી.
આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે કઈ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? 88માં આવશે સી, 21 ફેબ્રુઆરી. સૌથી પહેલાં રાજ્યાભિષેકની પરંપરા ક્યારે પ્રારંભ થઈ? 89માં જવાબ આવશે મિત્રો સી, ઉત્તર વૈદિક કાળ. કયા વર્ષમાં ભારતના સંવિધાનમાં વિદ્યમાન મૂળ અધિકારોની સાથે મૂળ કર્તવ્યો જોડવામાં આવ્યા? 90માં મિત્રો જવાબ આવશે ડી, 1976. આરટીઈ એક્ટ 2009ની કઈ કલમ અંતર્ગત બીઆરસી સીઆરસીએ બાળકોના પ્રવેશ અંગેના કલેક્શન સેન્ટરની કામગીરી માટે સૂચના આપવાની છે? 91ની અંદર જવાબ આવશે મિત્રો બી, 12/1 સી મુજબની. C. R. C coordinator દ્વારા કઈ બાબતો માટે અનિયમિતતાઓ અંગે જરૂરી સૂચનાઓ આપવાની રહે છે? 92ની અંદર આવશે બી, અભ્યાસક્રમ અને વિદ્યાર્થી મૂલ્યાંકન પ્રણાલી અંગે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો લાભ મેળવતા વિદ્યાર્થીએ ધોરણ 10માં કેટલા ટકા કે તેથી વધુ ગુણ મેળવવા જોઈએ? 93ની અંદર આવશે મિત્રો બી, 50%. 94, શાળામાં મદદનીશ શિક્ષક ગેરહાજર રહે છે, આમ છતાં મુખ્ય શિક્ષક ઓનલાઈન ટીચર અટેન્ડન્સમાં તેમને હાજર દર્શાવે છે. C. R. C coordinator તરીકે તમને કઈ કાર્યવાહી વધુ યોગ્ય જણાય છે? 94માં મિત્રો આવશે ડી, બીઆરસી કોઓર્ડિનેટર મારફત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને લેખિત જાણ કરશે. 95મો પ્રશ્ન, ધોરણ 1 અને 2ના વર્ગખંડ અવલોકન દરમિયાન તમે જુઓ છો કે શિક્ષક કોઈ વિદ્યાર્થીના નામ સામે પ્રગતિ રજિસ્ટરમાં બી લખે છે, તો તેનો અર્થ શું થાય? સી, વિદ્યાર્થી અન્યની મદદથી કરી શકે છે. રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન અંતર્ગત પીએમ શ્રી શાળાઓમાં સાયન્સ સર્કલની રચના કરવા માટે કેટલી ગ્રાન્ટ આપવામાં આવે છે? 96ની અંદર બી, 5000. સમગ્ર શિક્ષા યોજના હસ્તક કઈ વયજૂથના વિદ્યાર્થીઓને આવરી લેવામાં આવે છે? 97માં મિત્રો જવાબ આવશે બી, 6થી 18 વર્ષ. 98મો પ્રશ્ન, બીઆરસી કોઓર્ડિનેટરની વિસ્તૃત ભૂમિકા અને જવાબદારીમાં કઈ જવાબદારીનો સમાવેશ થતો નથી? 98માં મિત્રો આવશે ડી, મસ્ટર ચકાસવાની કામગીરી. બીઆરસી કોઓર્ડિનેટરની જવાબદારીમાં કયા પ્રકારની વહીવટી કામગીરીનો ઉલ્લેખ નથી? એ, સુપરવાઇઝર તરીકેની ભૂમિકા. બીઆરસી કોઓર્ડિનેટર દ્વારા કઈ સંસ્થાના સહયોગથી શાળાની શૈક્ષણિક યોજના તૈયાર કરવાની રહે છે? 100માં આવશે સી, ડાયટ. તો મિત્રો, આ હતું C. R. C પેપર સોલ્યુશન 100 ગુણનું. આશા રાખું છું કે આપને સંપૂર્ણ પેપર સોલ્યુશનમાં મજા આવી હશે. તો જો આ સોલ્યુશન તમને ગમ્યું હોય, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા જે મિત્રો છે એમને શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે, ત્યાં સુધી આવજો.